મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ચેમ્બરમાં એક ફાઇલ જાય છે અને આ ફાઇલ ગઈ હોય છે ઉદ્યોગ વિભાગમાંથી અને મુખ્યમંત્રી કહી દે છે કે આ ફાઇલ પર તેઓ સહી નહીં કરે અને ત્યારબાદ કૌભાંડ બહાર આવે છે જીઆઈડીસીનું. આરોપ લગાવી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં કૌભાંડોની ભરમાર આ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં સતત ચાલી રહી છે. Navajivan ન્યૂઝે પણ આ વાઇબ્રન્ટના કૌભાંડો તમને બતાવેલા છે અને ફરી એક વખત જીઆઈડીસીનું સૌથી મોટું ગુજરાતનું કૌભાંડ કોંગ્રેસે ઉઘાડી પાડ્યું છે. કોંગ્રેસના નેતા shaktisinh gohil જે પોતે સાંસદ છે તેમણે બે પરિપત્રો બતાવ્યા છે અને આરોપ મૂક્યા છે કે ઉદ્યોગ વિભાગના અધિકારીઓ અને મંત્રીએ બાર અબજ અને સિત્તેર કરોડનું કૌભાંડ આચર્યું છે. તેમણે સેચ્યુરેટેડ અને અનસેચ્યુરેટેડ જમીનના જે પરિપત્ર હતા તેના અંદર ખેલ થયો છે તેવી તેમણે વાત કરી છે. સાથે તેમણે આરોપ લગાવ્યો છે કે આ ફાઇલ મુખ્યમંત્રીના ટેબલ પર પહોંચી હતી, પરંતુ bhupendra patel સરકારે સ્પષ્ટ કહી દીધું કે આ ફાઇલ પર તેઓની સહી કરવાની નથી થતી, તમારે જે કરવું હોય તે કરો. આ સાંસદ shaktisinh ગોહિલે શું આરોપ મૂક્યા છે તે આપ સાંભળી લો.
જીઆઈડીસીએ એક પરિપત્ર બહાર પાડ્યો ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ. તમે જોજો, ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ એક જાહેરાત આપી કે ભાઈ અમારે પ્લોટો આપવાના છે બે હજાર વારથી માંડીને દસ હજાર વાર સુધીના, તમારી અરજીઓ આપો. પુષ્કળ અરજીઓ આવી, એટલે ખબર પડી ગઈ કોને કોને રસ છે, એનું લિસ્ટ તૈયાર થઈ ગયું કે ભાઈ આટલા જણાને પ્લોટ જોઈએ છે. જીઆઈડીસીની ભૂતકાળથી ચાલી આવતી નીતિ એવી છે કે gidc શરૂઆતમાં કાંઈ ન હોય ત્યારે ઉદ્યોગ ત્યાં નાના નાના આવે એટલા માટે શરૂઆતના તબક્કે બેઠા ભાવે અરજી લો, જંત્રીના ભાવે પ્લોટ આપો. પરંતુ એક હદથી વધારે ડેવલપ થઈ જાય એટલે એને સેચ્યુરેટેડ ઝોન કહેવાય, અને એટલે કે સંતૃપ્ત ઝોન. ભાઈ અહીંયા તમારો વિકાસ હવે આટલો થઈ ગયો છે તો હવે બેઠા ભાવે ના અપાય, હવે જાહેરાત આપો, સ્પર્ધા કરાવો અને સરકારને એક રૂપિયો પણ વધારે મળતો હોય તો એ રૂપિયો વધારે લઈ અને હરાજીથી આપો. આ નીતિ. આમણે શું કર્યું પહેલા કે અમારે બેઠા ભાવે આપવા છે, અને એટલે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અરજીઓ આપો. ચોવીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ dahej અને સાયખા માટે આવી અરજીઓ માંગી. એ પછી ખબર પડી ગઈ આટલા લોકોનો રસ છે કે આ તો બહુ બધા છે, આમાં આપણને ફાયદો થશે. એટલે શું કર્યું એમણે, મેં આપને એક પરિપત્રો સરકારના આપ્યા છે, આપ જરા એને આ પરિપત્રો છે એનું પહેલું પાનું જુઓ. પહેલા પાનામાં લખ્યું છે સત્યાવીસ સાત બે હજાર ત્રેવીસ, એપ્રિલ મહિનામાં માંગ્યું અરજીઓ, ત્રણ મહિના પછી આ પરિપત્ર બહાર પાડ્યો. આ પરિપત્રમાં એવું કહ્યું કે ભાઈ જે આ અરજીઓ છે ને એ તમારી આવી છે, પણ આ તો હવે સેચ્યુરેટેડ ઝોન છે, સંતૃપ્ત ઝોન છે, માટે હરાજી વગર આપી શકાય નહીં. અને હરાજીનો બેઠો ભાવ છે એ ઔદ્યોગિક ભાવ એટલે કે જંત્રીનો ભાવ પ્લસ ટ્વેન્ટી પર્સન્ટ, એનાથી નીચેથી હરાજી શરૂ જ ના થાય. અને સેચ્યુરેટેડ ઝોનમાં તમને ફળવાનું હોય તો પણ જ્યાં સુધી કામ શરૂ ન કરો ત્યાં સુધી તમારા નામે ન થાય, આવી કડક શરતો છે. અને જેટલી અરજી આવી હતી એ બધી અમે રદ કરીએ છીએ. એટલે પહેલા લોકો જે અરજી કરી હતી બધા એનું લિસ્ટ તો આવી જ ગયું હતું, બધાએ દોડાદોડી ચાલુ કરી કે સાહેબ આ તો હરાજી થાય તો તો દસ હજાર રૂપિયા વાર ના થાય, અને તમે બેઠા આપી દેશો તો જંત્રી પ્રમાણે બે હજાર આઠસો સિત્તેર રૂપિયા થાય. દર ચોરસ મીટરે સાત હજાર કરતા વધારે રૂપિયા સરકારને વળશે. એટલે આ ભાજપના મળતિયાઓએ અરજીઓ વાળાને કીધું, બોલો દર ચોરસ મીટરે સાત હજાર સરકારમાં ભરવા છે કે અમે કંઈક રસ્તો કાઢી આપીએ? પહેલા પાંચ લાખ ચોરસ મીટર આપવાની છે જમીન, પછી અમારે વીસ લાખ ચોરસ મીટર આપવાની છે. તમારું જો મોબાઈલ છે ને, હું કાલ કરતો હતો, આમ આમ ઊભો રાખીને કેલ્ક્યુલેટરમાં ગણીએ ને કે પાંચ લાખ ચોરસ વાર અને વીસ લાખ ચોરસ વાર એટલે પચીસ લાખ ચોરસ વાર ગુણ્યા સાત હજાર રૂપિયા, તો મોબાઈલનું કેલ્ક્યુલેટર આંકડો લખી શકતું નથી, લખે છે ડેસિમલમાં. તમારે મોબાઈલ ઊંધો કરવો પડે અથવા મોટું કેલ્ક્યુલેટર લાવવું પડે. મોબાઈલનું કેલ્ક્યુલેટર છે, આટલો ભ્રષ્ટાચાર. મેં તો પછી મોબાઈલ આડો કર્યો અને કોમ્પ્યુટરમાં એ કેલ્ક્યુલેટર ચાલુ કરીને ગણ્યું એટલે ખબર પડી કે પહેલા તબક્કે પાંચ લાખ ચોરસ મીટરમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં નાખવાના, ખાઈ જવાના. બીજા તબક્કામાં વીસ લાખમાં બાર અબજ અને બસો કરોડ રૂપિયા સરકારની તિજોરીમાં નહીં. આ કરવા માટે શું કરવું પડે કે ઓલો સેચ્યુરેટેડ ઝોન જાહેર કર્યો હતો ને, એ કેન્સલ કરવો પડે. એટલે એપ્રિલ મહિનામાં અરજીઓ મંગાવી કે લાવો અરજીઓ. જુલાઈ મહિનામાં કીધું કે હવે બેઠા ભાવે અપાય નહીં, આ સેચ્યુરેટેડ ઝોન થઈ ગયો, બધાને વહીવટ નક્કી થઈ ગયો. એટલે મેં આપને આ બીજો પરિપત્ર આપ્યો છે. આ સરકારી કાગળો છે. આ પરિપત્ર આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો, સાતમા મહિનાથી ફેબ્રુઆરી સુધીમાં વહીવટ થયો બે હજાર ચોવીસ સુધીમાં, અને છ મહિનામાં સરકારે બીજો પરિપત્ર gidc બહાર પાડે છે કે ના ના, હવે આ સેચ્યુરેટેડ ઝોન નથી, અમે આ બધું ભેગું કરીને ગણતરી કરી લઈશું અને હવે સેચ્યુરેટેડ ઝોન નહીં, એટલે હરાજી કરવાની નહીં, બેઠા ભાવે આપવાની, એટલે બે હજાર સાતસો એંશીમાં આપવાની. આ જ જગ્યાએ બે વર્ષ પહેલા એશિયન પેઇન્ટ્સે જમીન લીધી, એને આઠ હજાર કરતા વધારે રૂપિયા સ્ક્વેર મીટર લીધી. મેં તપાસ કરાવી કે અહીંયા એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, એશિયન પેઇન્ટ્સ કરતા મિનિમમ દસ હજાર રૂપિયા ચોરસ વારના મળે. ઝઘડિયામાં અને આજુબાજુ વિસ્તારમાં જ્યાં કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું સારું નથી જેટલું સાયખામાં અને dahejમાં છે, ત્યાં આગળ બે હજાર બાવીસમાં હરાજી થઈ. બે હજાર બાવીસમાં હરાજી થઈ ત્યાં આઠ હજાર અને નવ હજાર રૂપિયા ચોરસ મીટરના ઉપજ્યા. તો અહીંયા કેમિકલ ઝોન ડેવલપ્ડ ઝોનમાં કેટલા પૈસા આવે તમે કલ્પના કરો. આ તમારા કોણ મંત્રી સામેલ છે આમાં? ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર શું કરે છે? તમારા એ gidc ના એમડી શું ફરજ છે એની? શું કરે છે? શું આવી લૂંટ ચલાવવાની છે? અને પછી પાછું કહેવાનું કે મૃદુ ને મક્કમ. અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, મને કોઈ કહ્યું છે, સાચું કે ખોટું ખબર નથી, તો ભૂપેન્દ્રભાઈ જ કહી શકે કે આની ફાઇલ જ્યારે મોકલાણી ત્યારે એમણે ના પાડી કે જે કરવું એ gidc કરે, હું સહી નહીં કરું. પણ આ મૃદુતા ન રાખવી જોઈએ. ફાઇલ મંગાવીને પોતે આવા પ્રકારના ભ્રષ્ટાચારને રોકવો જોઈએ. જે મંડળ gidcનું વહીવટી સંચાલન મંડળ હોય છે, જેમાં ઉપાધ્યક્ષ હોય, બોર્ડ, એ બોર્ડે પહેલા ઠરાવ કર્યો, ફાઇલ મંગાવી કે આ તો સેચ્યુરેટેડ ઝોન. પહેલા બોર્ડ કહે છે કે અરજીઓ મંગાવો. અરજીઓ આવી ગઈ, સ્પર્ધાવાળી થઈ ગઈ, ખૂબ લોકોને જોઈએ છે, ડિમાન્ડ અને સપ્લાયમાં સ્પર્ધા છે, ડિમાન્ડ વધારે છે, સપ્લાયમાં ફાયદો ક્યાંથી કેમ કરાય, બધું અરજીઓ આવી ગઈ. આવ્યા પછી એને એક નિર્ણય કર્યો કે ના, અરજીઓથી ન થાય, આ તો સેચ્યુરેટેડ ઝોન છે, બધી અરજીઓ રદ કરવામાં આવે છે. એટલે સ્વાભાવિક અરજી કરનારા વાળા દોડે, લિસ્ટ તો હતું જ, જેણે અરજી કરી તેનો સંપર્ક કે જો સેચ્યુરેટેડ ઝોન એટલે જાહેર હરાજી થાય તો તમને દસ હજાર રૂપિયા સ્ક્વેર મીટર પડે કે બાર હજાર પડે, અમારે બેઠા આપવાનું હશે તો સત્યાવીસો એંસીમાં, બે હજાર સાતસો એંસીમાં આપી શકીશું. બોલો, તમે બધા ભેગા થઈને વહીવટ કરો તો અમે પાછું આને સેચ્યુરેટેડમાંથી નોન સેચ્યુરેટેડ કરી દઈએ અને હરાજી વગર આપીએ. એ વહીવટ ચાલ્યા પછી ફરી સંચાલક મંડળ એનું એ જ જાય છે અને એ નિર્ણય કરે છે, અધિકારી નથી કરતો, મંડળ કરે છે, બોર્ડ.
મંડળમાં સાહેબ પોલિસી અગર નિર્ણય કરવાનો હોય તો મંત્રીની મંજૂરી જોઈએ જ. ને આમાં કોઈ ચેરમેન તો પોલિટિકલ છે જ નહીં, બધા સરકારી અધિકારીઓ છે.
બિલકુલ મંત્રી, મારી માહિતી પ્રમાણે મુખ્યમંત્રી શ્રી જે છે એ સ્પષ્ટતા કરે, મને ખબર નથી.
કદાચ balvantsinh rajput જ હશે. હા,
મને કોઈ અધિકારીએ કહ્યું કે સાહેબ સીએમઓ સુધી આ ફાઇલ ગઈ હતી. સીએમઓએ કહ્યું કે આમાં અમારે પડવા નથી થતું, તમારી રીતે તમે, કારણ મૃદુ છે ને, એટલે એમણે હા કે ના કાંઈ ન કહેવું પડે, કાંઈ લખ્યું ને પાછી મોકલી દીધી, તમારી કક્ષાએ નિર્ણય કરો.
એમ ફાઇલમાં કંઈ લખ્યું જ નહીં તો બળવંતસિંહ રાજપૂતે લખ્યું.
વિકસિત વિસ્તારમાં gidc જરૂર નથી. નાનો વિસ્તાર છે, જિલ્લો છે જે અવિકસિત છે ને ત્યાંના નાના નાના ઉદ્યોગકારો, કોઈ વિશ્વકર્મા સમાજના, કોઈ મિકેનિક, કોઈ વેલ્ડર, કોઈ નાની વસ્તુઓ બનાવનારો, એને એક પ્લેટફોર્મ મળે અને ત્યાં રોજી કરનારા માણસને દૂર ન જવું પડે, એને ત્યાં રોજી મળે. આ જીઆઈડીસીનો હેતુ હતો. આવી જીઆઈડીસીઓ અનેક જગ્યાએ ડિમાન્ડ તાલુકા મથક પર પેન્ડિંગ છે, સરકાર કરતી નથી. ચૂંટણી સમયે જાહેરાત કરે કે અહીંયા અમે gidc બનાવીશું, નથી કરતી. કરે છે શું કે જ્યાં વિકસિત વિસ્તારો થઈ ગયા ત્યાં હવે નાનાના બદલે પ્લોટને જોઈન કરીને મોટો બનાવવાનો, નાના ઉદ્યોગકારની બદલે કેમિકલ ઝોન ચાઇનાએ બંધ કર્યો છે તો કેમિકલ ઇન્ડસ્ટ્રીઝવાળાને એવી જગ્યા જોઈએ કે જ્યાંનું એફ્લુઅન્ટ, જ્યાંનો કચરો દરિયામાં નાખી શકાય, નજદીક હોય અને તૈયાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, બંદર નજીક હોય. કે હવે ચાઇનાને કેમિકલની જરૂર પડશે, એણે પ્રોડક્શન બંધ કરાવી દીધું, તો ચાઇનાને કેમિકલ જોઈએ તો દરિયાઈ રસ્તે ચાઇના જવું હોય તો એવી જગ્યાએ મળે પ્લોટ કે તરત બાજુમાં પોર્ટ હોય. એટલે dahej અને સાયખા કેમિકલવાળાના માટે સ્વર્ગ છે જેને કેમિકલ ઉત્પાદન, એટલા માટે ત્યાં કર્યું. અને આખું gidc મુખ્ય ઉદ્દેશ્ય નાના માણસને મદદ કરવાનો હતો, એના બદલે ભયમુક્ત ભ્રષ્ટાચાર, મોટા માથાઓને મદદ. અને સામે હું તો હજી કહું છું કે આ કેમિકલ ઝોન
યસ.
હું એટલું ચોક્કસ કહીશ કે મેં પોતે પણ સરકારમાં કામ કર્યું છે. એવું કહેવાય છે કે ઘોડો અસવારને ઓળખે, ઘોડો છે અસવારને ઓળખે, એટલે ઘોડો ચલાવનાર જો વ્યવસ્થિત હોય તો ગમે એવો ઘોડો સમજી જાય, સીધો સટ રેવાળ ચાલે. અને ઘોડાને ખબર પડે કે અસવાર છે એનામાં ઠેકાણું નથી, તો એ ઘોડો એને જ્યાં ઈચ્છે ત્યાં અસવારને લઈ જાય. અધિકારીઓનું આવું જ છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ અને હોદ્દેદારો અધિકારીઓ પાસેથી પૈસા લે છે, એની પાસેથી કરપ્શન કરાવે છે, અને પેલા સામેથી કરવા દે છે, અને પછી એને જ બ્લેકમેલ કરે છે કે તમારું ભાજપનું ધનસંગ્રહ આવ્યું તેથી જો મેં આટલું કરાવી દીધું હતું, હવે તમે શેના મને કહો છો? પોસ્ટિંગમાં પૈસા આપીને પોસ્ટિંગ લે, પછી પેલો ફોન કરે તો કે સાહેબ શેનું તમને આપ્યા તે મારે કાઢવાના ક્યાંથી, ભલામણ ન ચાલે, એને કયો વ્યવહાર કરે. અને મને દુઃખ છે કે મંત્રીઓ, મિનિસ્ટરો એમ કે કે મેં ફોન કરી દીધો છે ને, હવે તમે જરા કલેક્ટરને મળી લેજો ને એનો વ્યવહાર કરી દેજો. અરે શું વ્યવહાર? એટલે કરપ્શન એ જાણે ભાજપનું કલ્ચર છે, આવી સ્થિતિ છે.
જોવાનું તે રહેશે કે મુખ્યમંત્રી આ બાબતે કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપતા, કે દર વખતના જેમ તેમના નેતાઓ કહી દેશે કે આવા આરોપ તો લાગતા હોય છે અને આરોપ પાયા વિહોણા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News અને નવજીવન પરિવાર સાથે જોડાજો, કેમ કે આ Navajivan News તમારો અવાજ છે. નમસ્કાર.